અને હવે સમાચાર જોઈશું વિગતવાર. સમાચારની શરૂઆતમાં વાત કરીશું ગાંધીનગરથી, કે જ્યાં ગાંધીનગર કલેક્ટર દ્વારા એક જાહેરનામું પ્રસિદ્ધ કરવામાં આવ્યું છે, જેમાં જણાવવામાં આવ્યું છે, નોંધ લેવામાં આવી છે કે જેટલા પણ ઔદ્યોગિક એકમો છે અને રેસ્ટોરન્ટ સહિતના જે એકમો છે તેમના દ્વારા હવે જે પણ શ્રમિકોને મજૂરી પર રાખવામાં આવે છે તેમની ઓળખ કરવી પડશે. વિવિધ ઉદ્યોગ ધંધા પર શ્રમિકોને કામ આપતા પહેલાં પોલીસને જાણ કરવી પડશે. પોલીસે શ્રમિકનો પૂર્વ ઇતિહાસ, નાગરિકતા અને ઓળખ અંગે પણ જરૂરી કાર્યવાહી કરવી પડશે તેવું ગાંધીનગર કલેક્ટર દ્વારા જાહેરનામું પ્રસિદ્ધ કરીને નોંધ લેવામાં આવી છે. તો આજ અંગે વધુ વિગત આપી રહ્યા છે અમારા એસોસિએટ એડિટર સોનલ અનડકટ. આ સોનલ, જણાવશો ગાંધીનગરમાં સુરક્ષા વ્યવસ્થા મજબૂત કરવા માટે જે આદેશ કરવામાં આવ્યો છે તેમાં કઈ કઈ બાબતોનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે અને કયા પ્રકારની કાર્યવાહી કરાશે?
જી ભદ્રેશ, ગાંધીનગર જિલ્લા કલેક્ટર તરફથી ખાસ જાહેરનામું બહાર પાડવામાં આવ્યું છે, જેમાં મહત્વના નિયમો મૂકવામાં આવ્યા છે. તે અંતર્ગત હવેથી રેસ્ટોરન્ટ હોય, ઔદ્યોગિક એકમો હોય, દુકાન હોય કે શોરૂમ હોય, કોઈ પણ સ્થળે જ્યારે પણ કોઈ વ્યક્તિને જોબ આપવામાં આવે ત્યારે તેનું જે પોલીસ વેરિફિકેશન છે તે ખાસ કરાવવું પડશે. તે ફરજિયાત બનાવવામાં આવ્યું છે આ જાહેરનામા મારફત. અને નજીકનું જે પોલીસ સ્ટેશન હોય ત્યાં તેની જાણ કરવાની થશે અને જો જાણ કરવામાં નથી આવતી તો પણ કાર્યવાહી કરવામાં આવશે. નજીકના પોલીસ સ્ટેશનમાં જ્યારે નવા વ્યક્તિની જાણ કરવામાં આવે ત્યારે પોલીસે તેની ખરાઈ કરવાની રહેશે. ખાસ કરીને તેની નાગરિકતા સંદર્ભમાં જે ભાર છે તે મૂકવામાં આવ્યો છે. તેની નાગરિકતા કન્ફર્મ કરવાની હશે, તેની ગુનાહિત ઇતિહાસ પણ ચકાસવાનો રહેશે અને તેના આધારે તેની ઓળખ નક્કી કર્યા બાદ તેને જે વેરિફિકેશન પૂર્ણ થયા બાદ તેને કામ પર રાખી શકાશે. આવી જે એક નિયમ છે તે બહાર પાડવામાં આવશે. આગામી 2 મહિના સુધી જે આ જાહેરનામું છે તે અમલી રહેશે તેવો ઉલ્લેખ પણ આમાં કરવામાં આવ્યો છે. મહત્વનું છે ભદ્રેશ કે છેલ્લા કેટલાક દિવસોથી બાંગ્લાદેશીઓ જે ગેરકાયદે રીતે ઘૂસણખોરી કરી ચૂક્યા છે ગુજરાતમાં, તેમના સંદર્ભમાં જે અત્યારે કાર્યવાહી કરવામાં આવી રહી છે તે અંતર્ગત જે આ જાહેરનામું છે તે બહાર પાડવામાં આવ્યું છે, કેમ કે જે મુખ્ય મુદ્દો છે તે આ જાહેરનામામાં મૂકવામાં આવ્યો છે.
જી સોનલ, ધન્યવાદ સમગ્ર માહિતી આપવા બદલ.